ગુડ ફ્રાઈડે 2024. ગુડ ફ્રાઈડે એ ખ્રિસ્તી ધર્મ માટે ખાસ તહેવાર છે. આ દિવસે લોકો ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે અને તેમના દ્વારા બતાવેલ શાંતિ અને પ્રેમના માર્ગ પર ચાલવાની પ્રતિજ્ઞા લે છે. ગુડ ફ્રાઈડેનો તહેવાર ખ્રિસ્તી ધર્મના લોકો માટે ખૂબ જ ખાસ છે. આ દિવસે લોકો ચર્ચમાં જાય છે અને પ્રાર્થના કરે છે. ગુડ ફ્રાઈડે એ ઈસ્ટર પહેલાનો શુક્રવાર છે. આ વર્ષે ગુડ ફ્રાઈડે 29 માર્ચ 2024ના રોજ એટલે કે આજે છે. આ દિવસને Good Friday, Black Friday, Great Friday અને હોલી ફ્રાઈડે જેવા નામોથી પણ ઓળખાય છે. કેમ મનાવાય છે ગુડ ફ્રાઈડે દિવસ? ખ્રિસ્તી ધર્મના ધાર્મિક ગ્રંથ બાઇબલ મુજબ ભગવાન ઈશુએ માનવજાતના કલ્યાણ માટે પ્રેમ, જ્ઞાન અને અહિંસાનો સંદેશો આપ્યો હતો. તેઓને યહૂદી શાસકો દ્વારા સખત શારીરિક અને માનસિક ત્રાસ પણ આપવામાં આવ્યો હતો અને ઈસુને વધસ્તંભે જડવામાં આવ્યા હતા. એવું માનવામાં આવે છે કે જે દિવસે ભગવાન ઈસુને વધસ્તંભ પર ચડાવવામાં આવ્યા હતા તે શુક્રવાર હતો. તેથી જ આ દિવસને ગુડ ફ્રાઈડે કહેવામાં આવે છે. ગુડ ફ્રાઈડે પર લોકો ભગવાન ઈશુના બલિદાનને યાદ કરે છે. ગુડ ફ્રાઈડે પર લોકો ભગવાન ઈસુના બલિદાનને યાદ કરે છે, ચર્ચમાં જાય છે અને પ્રાર્થના કરે છે, તેમના દ્વારા આપવામાં આવેલ શાંતિ અને પ્રેમના માર્ગને અનુસરવાની પ્રતિજ્ઞા લે છે અને ગુડ ફ્રાઈડે પર એકબીજાને અભિનંદન આપે છે. ગુડ ફ્રાઈડે નિમિત્તે તમે આ અભિનંદન સંદેશાઓ દ્વારા તમારા પરિવાર, પ્રિયજનો અને મિત્રોને પણ શુભેચ્છા પાઠવી શકો છો. આ સંદેશા દ્વારા આપ આપને સ્વજનનો પાઠવો ગુડ ફ્રાઈડેની શુભકામના. ગુડ ફ્રાઈડેના શુભ સંદેશા. આપણે પ્રભુ ઈસુના ચરણોની ધૂળ છીએ. ભગવાન માટે સુંદર ફૂલો છીએ. આ ફૂલોને સાચવીને બગીચાને શણગાર્યા. આપણા પાપો પ્રભુ ઈસુએ સ્વીકાર્યા છે અને માણસને દિવ્યતાનો પાઠ ભણાવ્યો. આજે ગુડ ફ્રાઈડેનો પવિત્ર દિવસ છે. ગુડ ફ્રાઈડે શુક્રવાર 2024. જીવનમાં વધુ સંબંધો હોય કે ન હોય, પણ સંબંધો ગમે તે હોય, એકબીજાને પ્રેમ કરવો અને સાથે રહેવું ખૂબ જ જરૂરી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની અસીમ કૃપા તમારી સાથે રહે.
જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને આવી સરસ.